ahmedabadના maninagar વિસ્તારમાં પંદર લાખ રૂપિયાની ઘરફોડ ચોરીનો ભેદ પોલીસે ઉકેલી નાખ્યો છે, જેમાં આરોપીને મધરાત્રિએ એક ઘરને ટાર્ગેટ કર્યું હતું. ઘરમાંથી સોનાના દાગીના, રોકડ રકમ તેમજ મોંઘી ઘડિયાળ સહિતની ચોરી કરી હતી. જે બાબતે maninagar પોલીસ સ્ટેશન ખાતે આ મામલે ફરિયાદીએ ફરિયાદ નોંધાવી હતી, જ્યાં પોલીસે ઘટનાની ગંભીરતાને લઈને ગણતરીના કલાકોમાં જ આરોપીની ધરપકડ કરી લીધી હતી. કોણ છે આ આરોપી અને શું છે તે વિગત આપણે જાણીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું પ્રિયા નાયક અને આપ જોઈ રહ્યા છો navajivan news. ahmedabadના maninagar વિસ્તારમાંથી ઘરફોડ ચોરીનો ભેદ પોલીસે ઉકેલી નાખ્યો છે, જેમાં અઠ્યાવીસ માર્ચની રાત્રે ahmedabadમાં maninagar વિસ્તારમાં વ્રજરાજ બંગલોઝ ખાતે દર્શીલ કેતનભાઈ ઠક્કર નામના ફરિયાદીના ત્યાં રિનોવેશનનું કામ ચાલી રહ્યું હતું, ત્યારે ફરિયાદીએ પોતાના અન્ય રૂમમાં હતા ત્યારે રાત્રિ દરમિયાન ઘરની બાલ્કનીના દરવાજા ખુલ્લા જોઈને આરોપી અર્જુન ઉપેન્દ્રભાઈ ચુનારાએ મધરાત્રિના સમયે ફરિયાદીના મકાનમાં ગેલેરીના દરવાજામાંથી ઘૂસીને બેડરૂમમાં ડ્રેસિંગ રૂમના કબાટ તથા તિજોરીમાંથી રાખેલા રોકડ રકમ એક લાખ છોતેર હજાર તેમજ રોલેક્સ કંપનીની ઘડિયાળ, ડાયમંડ વીંટી, ડાયમંડ બ્રેસલેટ, ડાયમંડ બુટ્ટી તથા આઈફોન વગેરે મળીને કુલ પંદર લાખ છન્નું હજારની ચોરી કરીને ભાગી ગયો હતો. જ્યારે ફરિયાદીએ પોતાના ઘરનું કબાટ જોતા કબાટમાં અસ્તવ્યસ્ત હાલતમાં વસ્તુઓ પડી હતી, તેનાથી તેમાંથી સોનાના દાગીના, રોલેક્સ કંપનીની ઘડિયાળ સહિત વસ્તુઓ ગાયબ થતા ફરિયાદીને ચોરીની આશંકા થઈ હતી. જે મામલે ફરિયાદીએ maninagar પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી, જ્યાં પોલીસે ઘટનાની ગંભીરતાને લઈને સીસીટીવી તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસને આધારે ગણતરીના કલાકોમાં જ આરોપી અર્જુન ચુનારાને ઝડપી પાડ્યો હતો. આ મામલે કે ડિવિઝનના એસીપી પ્રદીપસિંહ જાડેજાએ ઘરફોડ ચોરી મામલે શું માહિતી આપી રહ્યા છે તે આપણે સાંભળી લઈએ.
ahmedabad શહેરના maninagar પોલીસ સ્ટેશન વિસ્તારમાં સર્વોદય સોસાયટી વ્રજરાજ બંગલો ખાતે રહેતા અને પ્લાયવુડનો ધંધો કરતા દર્શીલ કેતનભાઈ ઠક્કર જે ફરિયાદી છે, તેમના ઘરે રોકડ રૂપિયા એક લાખ પિચોતેર હજાર અને ડાયમંડના દાગીના મળીને કુલ તેર લાખ છન્નું હજારની ચોરી થયેલી, જેની ફરિયાદ maninagar પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ. maninagar પીઆઈ ડીપી ઉનડકટ તેમજ સ્ટાફ દ્વારા સીસી સીસીટીવી ફૂટેજ આધારે તપાસ કરતા સીસીટીવી ફૂટેજમાં જે ઈસમ જણાયેલ તે maninagar police સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ દેવુસિંહ દ્વારા ઓળખી બતાવેલ, જે ભૂતકાળમાં ઘરફોડ ચોરી અને વાહન ચોરીમાં પકડાયેલ હતો. જેના આધારે આરોપી અર્જુન ઉપેન્દ્રભાઈ ચુનારા, જે રામગલી ઈસનપુર ખાતે રહે છે, તેની ધરપકડ કરવામાં આવેલી. આ શકમંદને પોલીસ સ્ટેશન લાવેલા ત્યારે એએસઆઈ અજીતસિંહ, જે ડોગ હેન્ડલર છે, તેમના દ્વારા ઓરિયો ડોગ દ્વારા એને જે સુંઘાડવામાં આવેલ, જેના આધારે તેને પણ ઓળખી બતાવેલ, જેથી એક વધારાનો પુરાવો મળેલ અને આરોપી ભાંગી પડેલ. જેના આધારે આરોપીએ જે ચોરી કરેલ તે તમામ મુદ્દામાલ રજૂ કરી દીધેલ અને તમામ મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.
સાહેબ, કેટલા
પકડાયેલ આરોપી દ્વારા જે ફરિયાદી દ્વારા દર્શાવેલ મુદ્દામાલ ઉપરાંત આશરે બે લાખનો સોના ચાંદીના દાગીના રજૂ કરવામાં આવેલ, જેના આધારે આ પંદર લાખ છન્નું હજારની ચોરી દાખલ થયેલ છે.
સાહેબ, આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે? ક્યાંનો રહેવાસી છે? કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ?
આરોપી રામગલી વિસ્તારમાં રહે છે. તેના પિતા મરણ ગયેલ છે. તેના ભાઈને બીમારી હોય અને બીમારીના કારણે આર્થિક જરૂરિયાત હોય, જેને લીધે ચોરીના રવાડે ચડેલ છે. પકડાયેલ આરોપીનું પોકેટ કોપ એપ્લિકેશન તેમજ ઈ ગુજકોપમાં સર્ચ કરવામાં આવતા પકડાયેલ આરોપી maninagar, પાલડી તેમજ સોજિત્રા ખાતે જુદા જુદા છ એક ગુનામાં પકડાયેલ છે અને બે હજાર ચોવીસમાં પાસા ધારા હેઠળ ભુજ જેલમાં પણ મોકલવામાં આવેલ છે.
સાહેબ, શું બીમારી હતી? કોઈ ખર્ચ બીમારીનો હતો કે કેમ? આ જે ચોરી કરતો હતો તેમાંથી બીમારીનો ખર્ચો કાઢતો હતો કે અન્ય કોઈ?
પકડાયેલ અર્જુન ચુનારાનો મોટો ભાઈ છે, એને પેટની બીમારી હોય અને અવારનવાર દવા માટે પૈસાની જરૂરિયાત હોય, જેથી આ ચોરીના રવાડે ચડેલો હોવાની કબૂલાત કરવામાં આવેલ છે.
સાહેબ, આજે ઘરમાં ચોરી કરી એમાં અગાઉ રેકી કરી હતી કે સીધો એમને એમ ચોરી કરવા જતો રહ્યો?
પકડાયેલ આરોપીની મોડસ ઓપરેન્ડી ફરતા ફરતા કોઈ ઘરમાં મોકો મળે તો ઘૂસી જવાની પહેલેથી છે. અગાઉના જે ઘરફોડ ચોરીના ગુનામાં પકડાયેલ ત્યારે આ જ મોડસ ઓપરેન્ડીથી ઘરફોડ ચોરી પાલડી તેમજ maninagar પોલીસ સ્ટેશનમાં કરવામાં આવેલ હતી. એટલે એવું કોઈ રેકી કરવાનું કોઈ તપાસ દરમિયાન જણાય આવેલ નથી.
આપણે સાંભળ્યા હતા આ અમદાવાદ કે ડિવિઝનના એસીપી પ્રદીપસિંહ જાડેજાએ તેમણે આ મામલે આરોપીની પૂછપરછમાં જણાવ્યું કે થોડા સમય પહેલા તેના પિતાનું મૃત્યુ થયું હતું, તેમજ તેની માતા અને ભાઈ સાથે તે રહે છે. તેના ભાઈને પેટની બીમારી છે અને તેની ઘરની જવાબદારી છે, તેમજ તેથી તેના ભાઈની સારવાર અને ઘર ચલાવવા માટે રૂપિયાની જરૂર હતી, તેથી તે ચોરીના રવાડે ચઢ્યો હતો. કબૂલાત કરવામાં આવી રહી છે કે આરોપી અગાઉ પણ ઘરફોડી ચોરીનો ઘટનાને અંજામ આપી હતી, તેમજ હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી લીધી છે અને તેને જેલના સળિયા પાછળ મોકલી દેવામાં આવ્યો છે. આપનું આ ઘટના અંગે શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી તમારા મંતવ્ય જણાવજો, તેમજ Navajivan Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.